શહેરના પાંડેસરા વડોદ ગામ પાસે શ્રીરામનગરમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. આ મંદિરના પૂજારી રામબાબુ વહેલી સવારે રાબેતા મુજબ મંદિરે ગયા હતા. મંદિરમાં રહેલા હનુમાન દાદાની મૂર્તિને ખંડિત હાલતમાં જોતા પૂજારી ચોંકી ઉઠ્યા હતા. સુરતમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી ચોરી કરવામાં આવી હતી. પાંડેસરા વડોદ ગામમાં રાત્રિ દરમિયાન હનુમાનજીના મંદિરની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ ખંડિત કરી હતી. વહેલી સવારે પૂજારી મંદિરે આવતા ખંડિત હાલતમાં જોવા મળી હતી. મંદિર દર્શને આવેલા ભક્તોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને મૂર્તિ ખંડિત કરનાર બે તસ્કરોને પકડી પાડ્યા છે. સુરત શહેરના પાંડેસરા વડોદ ગામ પાસે શ્રીરામનગરમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. મંદિરના પૂજારી રામબાબુ વહેલી સવારે રાબેતા મુજબ મંદિરે ગયા હતા. મંદિરમાં રહેલા હનુમાન દાદાની મૂર્તિને ખંડિત હાલતમાં જોતા પૂજારી ચોંકી ઉઠ્યા હતા. ઘટનાને લઈ સાથે જ મંદિરમાં દર્શન કરવા આવેલા ભક્તોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પૂજારીએ જણાવ્યું હતું કે કોઈ ઈસમો દ્વારા મંદિરમાં પ્રવેશ કરી પથ્થર મારી હનુમાન દાદાની મંદિરને ખંડિત કરી હતી. હનુમાનજીની બંને આંખ, મુકુટ સહિત હાથ નુકસાન પહોંચાડ્યું છે. આ મામલે પાંડેસરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે પાંડેસરા પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસ સ્થળે આવી પહોંચી હતી. મંદિરના પૂજારી રામબાબુની ફરિયાદ લઈ આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી હતી. પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તપાસ હાથ ધરતા પાંડેસરાના વડોદમાં જ રહેતા એક વિધર્મી સહિત બે આરોપીઓએ મૂર્તિ ખંડિત કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું.
પાંડેસરા પોલીસ વિસ્તારમાં વડોદ ગામમાં શ્રીરામનગરમાં હનુમાનજીનું એક મંદિર આવેલ છે. મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે, જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે. પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા, જેમાં બે આરોપી છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે, રાત્રિ દરમિયાન બે તસ્કરો ચોરી કરવાના ઈરાદે મંદિરમાં પ્રવેશ્યા હતા. મંદિરમાં ચોરી કરવા પથ્થર માર્યો હતો, જેથી મૂર્તિ ખંડિત થઈ હતી. આરોપીઓ પૈસા કે અન્ય કોઈ મિલકત ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા. પોલીસે આરોપી મોહમ્મદ ઝિયાઉદ્દીન અંસારી, કૃણાલ અગ્નિહોત્રીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. પોલીસ કસ્ટડીમાં પકડાયેલો આરોપી રીઢા ગુનેગાર છે. અગાઉ પણ તેની ઉપર ચોરી, મારામારી સહિતના ગુનાઓ પાંડેસરા પોલીસમાં નોંધાઈ ચૂક્યા છે.